સુરતના મનપામાં કામ કરતા BLO નું મોત, ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા દિનકલ શિંગોડાવાળા મહિલાનું મોત. ઓલપાડના માસમા ગામે ઘર બાથરૂમમાંથી મહિલા બેભાન અવસ્થામાં મળી આવી. પરિવાર દ્વારા હોસ્પિટલ ખસેડતા ફરજ પરના તબીબોએ મૃત જાહેર કરી. મહિલા અધિકારીના મોતને લઈ પરિવારમાં ભારે શોક. મહિલાના મોત પાછળ ઘૂંટાતું રહસ્ય. તમે જોઈ રહ્યા છો સુરતની સૌથી પહેલા ન્યૂઝ આપતી સેવા ટાઈમ ન્યૂઝ ચેનલ, ડાયરેક્ટર અજમલ જાદવની સાથે.
આપનું નામ?
અ, હું E R O one fifty nine Surat East અને Deputy Collector and S D M Surat City North.
અ, મેડમ, એક અ, જે બીએલઓના મોતની ઘટના સામે આવી છે, શું આ ઘટના છે, શું માહિતી?
B L O હતા અમારા ભાગ નંબર નવ, શાહપુર બે અમારું બૂથ છે. અ, દિનકલ મહેશભાઈ સિંગોડાવાલા, એ હાલ ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે પૂર્વ ઝોન વરાછામાં ફરજ બજાવે છે અને એમનું સરનામું માછીવાડ શાહપુર હતું, એટલે એમને એ બૂથ બીએલઓ તરીકે ફાળવવામાં આવેલ હતું. ઉંમર એમની આશરે છવ્વીસ વર્ષ જેટલી છે અને પરફોર્મન્સ ખૂબ જ સારું, લગભગ પિસ્તાલીસ ટકા જેટલું કામ તો એમણે કરી નાખ્યું હતું એમનું.
મેડમ, આ કઈ રીતે એમનું મોત થયું, શું?
અ, પ્રારંભિક અ, અમે અમને જાણવા મળ્યું છે કે એમના બાથરૂમમાં ગેસ ગીઝર ગળતરની કોઈ ઘટના હતી અને વેન્ટિલેશન હતું નહીં, તો એના કારણે બેભાન થઈ ગયા હતા અને પછી થોડો ટાઈમ રહીને બાથરૂમમાંથી નીકાળીને એમને હોસ્પિટલાઇઝ જ્યારે કર્યા ત્યારે ત્યાં મૃત જાહેર કર્યા અને ખૂબ જ દુઃખદ ઘટના છે. સારા પરફોર્મર તરીકે એમણે કામ કર્યું છે અત્યાર સુધી અમારી સાથે.
અ, મેડમ, હાલ તંત્ર દ્વારા કઈ રીતની કામગીરી કરી રહી છે?
અ, તંત્ર એક ટીમ તરીકે, મતલબ એ રાષ્ટ્રીય કામગીરી તરીકે જ જોઈ રહ્યું છે આખું તંત્ર અને એમાં લગભગ જે નીચેથી ઉપર સુધીના તમામ કર્મચારીઓ અ, પોતાનું મતલબ એકદમ સિન્સિયરિટીથી કામ કરે છે અને બાકી જ્યાં જ્યાં પણ કોઈને કોઈ તકલીફ આવે છે તો એકબીજા સાથે સંકલન કરે છે.